નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, એક સરકારી ભરતીની એક જાહેરાત મિત્રો થયેલી છે. જેની અંદર છે તો કે તમને બધાને ખ્યાલ છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી જે બોર્ડ છે, Gujarat electricity board, okay, Gujarat State Electricity Corporation Limited, આની અંદર ભરતીની જાહેરાત થયેલી છે. ઓકે, ગુજરાતની મીન્સ કે ગુજરાત ગવર્મેન્ટની અંદરમાં જે બધા ઇલેક્ટ્રિસિટી બોર્ડ્સ મીન્સ કે પાવર પ્લાન્ટ્સ જે હોય, ઓકે, એની અંદર આ ભરતીની એક જાહેરાત મિત્રો થયેલી છે. vidyut sahayak આ પદ ઉપર આ ભરતીની જાહેરાત અત્યારે થયેલી છે. ઓકે, આપણું એક ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડે આખું એક નોટિફિકેશન ડિક્લેર કર્યું છે, એક જાહેરાત આપેલી છે, જેની અંદર શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, પ્લસ તમને પગાર ધોરણ કેટલો મળવાનો છે, ક્યારે ફોર્મ ભરવાનો શરૂ થાય છે, ફોર્મની ફીસ કેટલી છે, ઓકે, બધી જ વસ્તુ ડિટેલમાં આપેલી છે. ઓકે, તો આપણે ડાયરેક્ટલી નોટિફિકેશન ઉપર જઈશું અને બધી વસ્તુને વિગતવાર સમજી લઈશું. ઓકે મિત્રો, બીજું કે હમણાં જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, તેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય તમને નોટિફિકેશન થ્રુ મળતા રહેશે. ઓકે, અને બીજું, જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોડાઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. ઓકે મિત્રો, તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડની અંદર જોડાવા માંગતા હોય તો એ જરૂરથી આમાં ફોર્મ અપ્લાય કરે. હવે આમાં શું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે, બધી વસ્તુ આપણે ડિટેલમાં વિગતવાર ચર્ચા કરીશું. એના માટે આપણે જઈએ હવે ડાયરેક્ટલી નોટિફિકેશન ઉપર. જો મિત્રો, તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકો છો Gujarat State Electricity Corporation Limited, okay, આની અંદર આ ભરતીની જાહેરાત થયેલી છે, નોટિફિકેશન તમારી સમક્ષ છે. રિક્રુટમેન્ટ ઓફ vidyut sahayak જુનિયર એન્જિનિયર, ઓકે, એના માટે ભરતી છે તો કે vidyut sahayak જુનિયર એન્જિનિયર માટે. Gujarat State Electricity Corporation Limited is a power generation company of the while Gujarat Electricity Board having offices power plant at different locations in the Gujarat state. Gujarat State Electricity Corporation Limited offer the challenging and rewarding the career to young and dynamic engineers. Applications are invited for the post of vidyut sahayak Junior Engineer in the various stream under the Gujarat State Electricity Corporation Limited from the eligible candidate as follows. Okay, નીચે ભરતી આપેલી છે, કયા પોસ્ટ માટે કેટલી ભરતી છે, પ્લસ એના માટે શું એજ્યુકેશનલ ક્વોલિફિકેશન હોવું જોઈએ. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી બોર્ડની અંદર vidyut sahayak જુનિયર એન્જિનિયર ઇલેક્ટ્રિકલ માટે આ ભરતી છે. એમાં પંચાવન જેટલી વેકેન્સી છે. એના માટે ક્વોલિફિકેશન શું જોઈએ તો કે ફૂલ ટાઈમ બીઈ બીટેક ઇલેક્ટ્રિકલની અંદર હોવું જોઈએ in the regular mode from the recognized university duly approved by U G C A I C T E with an equivalent certificate of bachelor of respective degree with minimum fifty-five percent in the seventh and eighth semester without A T K T. Okay, સેમ આપણે જોઈએ તો vidyut sahayak જુનિયર એન્જિનિયર મિકેનિકલ માટે સેમ મિકેનિકલ ફિલ્ડની તમારી પાસે બી બીટેકની ડિગ્રી હોવી જોઈએ. પછી આપણું છે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલ, તો ઇન્સ્ટ્રુમેન્ટેશન અને કંટ્રોલમાં તમારે બી બીટેકની ડિગ્રી હોવી જોઈએ. ઓકે, આ જ રીતે junior engineer electronics and communication, તો ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશનની અંદર તમારી પાસે બી બીટેકની ડિગ્રી હોવી જોઈએ. આ રીતે તમે જોઈ શકો છો ટોટલ નંબર ઓફ વેકેન્સીસ એકસો ને પાંત્રીસ અહીંયા આપેલી છે. ઓકે, એકસો ને પાંત્રીસ અહીંયા ક્લિયરલી મેન્શન છે. હવે વાત કરી લઈએ કે સેલરી કઈ રીતની રહેવાની છે. એકસો ને પાંત્રીસ વેકેન્સી એટલે બહુ સારી વેકેન્સી છે મિત્રો. ગુજરાતની અંદર વેકેન્સી છે. જોબ તમારે ગુજરાતની અંદર જ રહેશે એ ફિક્સ છે, કારણ કે આ ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડની આ જોબ છે. ઓકે, અહીંયા જે છે મિત્રો તમે જોઈ શકો છો કે સેલરી જે છે ખૂબ જ સારી છે. Fix remuneration for the month for the first year. પહેલા વર્ષ જ્યારે તમે જોઈનિંગ કરશો તો પહેલા વર્ષ માટે તમે ફોર્ટી એટ થાઉઝન્ડ તમારી સેલરી રહેવાની છે. પછી બીજા વર્ષે થોડીક વધીને પચાસ હજાર સાતસો જેટલી તમારે રહેવાની છે. એટલે બે વર્ષ માટે તમારે એક લમસમ અમાઉન્ટ જે કહેવાય ને ફિક્સ ફિક્સ ટાઈપની અમાઉન્ટ તમને મળશે. નીચે મેન્શન છે no other allowance or benefit would be admissible, reimbursement of T A D as per G S O three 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 date three ત્રણ બે બે હજાર ત્રણ. ઓકે, પછી અહીંયા શું લખ્યું? Scope of career development prospective. હવે તમે આમાં જોઈન તો કરી લેશો, પહેલું વર્ષ પતી જશે, બીજું વર્ષ પછી પછી શું સ્કોપ શું છે? તો અહીંયા મેન્શન છે the selected candidate shall be appointed initially for the period of two years as a vidyut sahayak junior engineer and may be considered for the appointment to the post of junior engineer on regular establishment in the pay scale of forty-five thousand four hundred to one lakh uh, uh, one lakh subjected to uh, satisfactory completion of two years of uh, as a vidyut sahayak. જો મિત્રો જેમ તમારો બે વર્ષનો કાર્યકાળ પૂરો થશે એના પછી તમને એઝ અ જુનિયર એન્જિનિયર એક પે સ્કેલ આપેલો છે, પિસ્તાલીસ હજાર તમારો એવું બેસિક પે રહેશે, એની એ પે સ્કેલની અંદર તમને નાખવામાં આવશે. એટલે એને કહેવાય કે બે વર્ષનું એક પ્રકારે તમે ટ્રેનિંગ પ્રોબેશન કરો છો, એના પછી તમારું કન્ફર્મેશન આવે છે. કન્ફર્મ તમે થઈ જાઓ તો તમને આ પે સ્કેલની અંદર આ તમને જોબમાં આગળ વધવાનો ચાન્સ મળશે. ઓકે, રિક્વાયર્ડ સ્કિલ શું માંગેલી છે? તો candidate should be possess knowledge of computer operations, good command on over English and Gujarati language. Okay, English અને ગુજરાતી લેંગ્વેજ ઉપર તમારી ગુડ કમાન્ડ હોવી જોઈએ. હવે અનરિઝર્વ કેટેગરી માટે પાંત્રીસ વર્ષ એન્ડ રિઝર્વ કેટેગરી માટે ચાલીસ વર્ષ જેટલી તમારી એજ લિમિટ માંગેલી છે. ઓકે, અને અમુક અલાઉન્સીસ જેમ કે રિલેક્સેશન્સ બી આપેલા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે આમાં જે વેકેન્સીઓ છે મિત્રો એનું બ્રેકઅપ બી તમે જોઈ શકો છો. પછી ફીસ, હા, એપ્લિકેશન ફીસ શું રહેશે? તો કે પાંચસો rupees for the unreserved category, S E B C અને ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ માટે, અને બસો પચાસ રૂપિયા ફીસ રહેશે એસસી, એસટી અને પીડબ્લ્યુ કેન્ડિડેટ માટે. આ ફીસ નોન રિફંડેબલ રહેશે. નોન રિફંડેબલ મીન્સ કે તમે ફોર્મની ફીસ એક વખત ભરી દીધી એ રિફંડ થશે નહીં. જેમ કે રેલવેની એક્ઝામની અંદર કેવું હોય છે કે તમે પાંચસો રૂપિયા ફીસ ભરો છો અને જો એક્ઝામ આપો છો તો તમને ચારસો રૂપીઝ રિફંડ મળી જાય છે. ઓકે, આ તમે જોયું હશે રેલવેની એક્ઝામની અંદર, પણ આમાં એવું નથી, આમાં નોન રિફંડેબલ છે, એટલે એક વખત ફી ભરી દીધી એ તમને પાછી નહીં મળે. ઓકે, તો ઓનલાઈન સબમિશન ઓફ એપ્લિકેશન એ ક્યારથી શરૂ થાય છે? તો કે ચાર સાતથી એ ફોર્મ ભરવાના શરૂ થાય છે. It means કે આજથી જ, ઓકે, ચાર જુલાઈ એટલે કે આજથી જ આ ફોર્મ ભરવાના શરૂ થાય છે મિત્રો. ઓકે, અને લાસ્ટ ડેટ શું છે એ છે તો કે ચોવીસ જુલાઈ સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકો છો. ચાર જુલાઈ એ ફોર્મ ભરી ભરવાના શરૂ થાય છે, it means કે આજથી, અને ચોવીસ જુલાઈ સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકો છો. ઓકે, તો જનરલમાં લખ્યું છે knowledge of Gujarati is essential. તમારે ગુજરાતી જે છે એનું નોલેજ હોવું જરૂરી છે એમ મેન્શન છે. ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અમુક આપેલી છે મિત્રો. જો મિત્રો આ નોટિફિકેશન એક ડાઉનલોડ કરો જીએસઈસીએલની વેબસાઇટ પરથી, ઓકે, અને વ્યવસ્થિત રીતે ડાઉનલોડ કરો, સારી રીતે વાંચી લો, એટલે બધી વસ્તુઓ તમને ક્લિયર થઈ જશે. અને તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે જેમણે એન્જિનિયરિંગ ડિગ્રી કરી છે એમના સુધી જરૂરથી આ માહિતીને પહોંચાડી દો, એટલે બધા જ વિદ્યાર્થીઓ આમની અંદર અપ્લાય કરી શકે. ઓકે, વિદ્યુત સહાયકની આ પોસ્ટ છે, પગાર ધોરણ બી બહુ સારો છે, ફોર્ટી એટ થાઉઝન્ડથી પચાસ હજારની આસપાસ તમારો પગાર રહેશે બે વર્ષ માટે. એના પછી તમારે એક સારો એવો પે સ્કેલની અંદર તમે એન્ટર થઈ જશો. ઓકે, તો સારો એવો પગાર ધોરણ છે. GSECL ગુજરાત સ્ટેટની આ વેકેન્સી છે મિત્રો. તો તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય જેમણે બી બીટેક કરેલું છે મિકેનિકલ ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકલની અંદર, તો એમને સુધી જરૂરથી આ વિડીયોને શેર કરી દો. ઓકે, પછી એક્ઝામિનેશનની સ્કીમ કઈ રીતે રહેવાની છે એ બી નીચે આપેલી છે, તો ફટાફટ ત્યાં નોટિફિકેશન ડાઉનલોડ કરીને બધી વસ્તુને વ્યવસ્થિત રીતે વાંચી લો. ઓકે, તો મારા ખ્યાલથી આપણે મોસ્ટ ઓફલી જેટલી મેઇન મેઇન વસ્તુઓ છે જોઈ લીધી છે મિત્રો, કારણ કે બધી જ વસ્તુઓ આપણે જોવા જઈશું તો વિડીયો ઘણો લાંબો થઈ જશે મિત્રો. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરી દો, એટલે બધા લોકો જે એલિજિબલ હશે એ જરૂરથી અપ્લાય કરશે. ઓકે, તો ચાલો મિત્રો, thank you. જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે આપણું જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ઓલરેડી આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપતા રહીએ છીએ. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.